ભગવાન બીજા કઈ આશીર્વાદ જોતા નથી, એક આશીર્વાદની ઈચ્છા છે, એક અપેક્ષા છે, એક મનમાં ઝંખના છે, એક આશીર્વાદ જોઈએ જોઈએ ભગવાનની પાસે માંગ્યું. નરસિંહ ભગવાને કીધું બોલ ને બેટા. અને ત્યારે ભગવાનની પાસે માંગ્યું છે, શું માંગ્યું? કે ભગવાન આ ઇન્દ્રિયો છે ને એ અમારા વશમાં રહે, એટલા માટે વ્રત છે ને ઇન્દ્રિયોને જીતવાનો એક આમ સાધન છે, એક પગથિયું છે, એનાથી તમે ઇન્દ્રિયોને જીતી શકો. ઇન્દ્રિયોને જીતવાનો સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ સાધન હોય તો સત્સંગ છે. દાખલો આપું, પ્રસંગ આમ સાવ સીધી વાત, કારણ કે અધ્યાત્મની વાતો તો હજી મને બહુ ઊંડીથી સમજાતી નથી, એટલે બહુ ઊંડે નથી લઈ જતો તમને, પણ તમને સમજાવું કે આમાં ઘણી વખત આપણને જેની હારે જરીકે જામતું ન હોય એ કથામાં હારે બેઠા હશે, પણ એ બેઠા છે તો એનાથી આપણને કઈ તકલીફ હે રમાબેન એવું થાય? સત્સંગના યાત્રામાં આપણે જઈએ તો ઘણી વખત એવું આપણે જોતા હોઈએ કે જે એકબીજા સાથે લડેલા હોય, એકબીજા સાથે ઝઘડેલા હોય, એ પણ સત્સંગની અંદર પોતે સાથે બેઠા હોય. સત્સંગ સૌથી મોટું તમને તમારી અંદર એ સંયમ આપે કે તમને તમારા દુશ્મનની અંદર પણ વૈષ્ણવના કે ભગવાનના ભક્તના દર્શન થાય. કલાકે ને કલાકે ગોળા પાસે જઈને પાણીનો ગ્લાસ પીવાવાળા માણસો બે કલાક અહીંયા બેઠા રહી છે, છતાં પાણી સાંભળતું નથી. સત્સંગથી બીજો ફાયદો એ થાય, તમારી જીભ તમારા કાબુમાં રહે છે. બે રીતે, હા, બધી ઇન્દ્રિયોને એક એક કામ જ આપ્યું છે, આને એકને જ બે કામ આપ્યા છે. આંખનું એક જ કામ જોવાનું, કાનનું એક જ કામ સાંભળવાનું, પગનું એક જ કામ ચાલવાનું, દોડાદોડી કરવાનું, હાથનું એક જ કામ ક્રિયા કરવાનું, નાકનું એક જ કામ સુગંધ લેવાનું. હા, જીભના બે કામ, ખાવાનું અને બોલવાનું. અને હંમેશા એક હારે બે કામ કરે ને એટલે બે માંથી એક કોઈ ભાગ્યે કોકના હરખા થયા, બાકી બધાય ગોથું ખાઈ ગયા છે. એક હારે બે કામ કરવા અઘરા છે, અને એક હારે બે કામ એક હારે કરવા હોય, સીધી રીતે કરવા હોય, તમારે સિદ્ધ કરી લેવા હોય તો એના માટે ઉપવાસ છે કે તમે ખાવ નહીં હોય તો તમારી જીભ કાબુમાં રહે. બોલવું બહુ હેલું છે. હા, કોકને સલાહ દેવામાં તો આપણે બધા બહુ શુરા છીએ, પણ ક્યારેક કોક દેહ સાંભળવાનું થાય એવા સમયે જે ધીરતા છે. પ્રહલાદે કીધું, ભગવાન મારી ઇન્દ્રિયો મારા વશમાં રહે. પ્રહલાદે ભગવાનની પાસે બીજું કાંઈ માગ્યું નથી, મારે કાંઈ ન જોઈએ, ન જ માગે ને, કાંઈ જેવું તેવું થોડું. ઇન્દ્રને ઈર્ષ્યા થાય એવો વૈભવ હતો, એવું સુખ હતું. હા, હિરણ્યકશ્યપુ કાંઈ જેવો તેવો સુખી, આખી પૃથ્વીમાં એની જેવો કોઈ યોદ્ધા નહોતો, એની જેટલું પરાક્રમ કોઈ પાસે નહોતું, એની પાસે સંપત્તિ હતી.
ઘરેણાઓ હતા, ઘણું બધું હતું, રાજમહેલ મોટો જબર હતો, રાજમહેલ હતો, ઘરેણાઓ હતા, સોના ચાંદીના વાસણો હતા, ખાવા પીવાનું ખૂબ હતું, પણ જીવનમાં શાંતિ નહોતી, એટલે બધું સુખ ભોગવી શકતો નથી. તો બધા સુખની એક જ દવા છે, શાંતાહા, શાંત રહ્યો, જે મળ્યું છે એને ભોગવો.